વલસાડના મગોદ ગામમાં "દુખે છે પેટને કૂટે છે માથું" તેવો ઘાટ, ખોટી ફરિયાદોથી ગામનો વિકાસ રૂંધાયો. વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલ મગોદ ગામમાં છેલ્લા ઘણા સમયથી વિવાદ ઊભો થયો છે, જેને લઈને મગોદ ગામમાં થતા વિકાસના કામો અટકી ગયા છે. કારણ કે મગોદ ગામમાં ખોટી રીતે ફરિયાદો કરીને ગામમાં થતા કામો અટકાવી દેવામાં આવે છે, જેને લઈને ગ્રામજનોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. જેમાં ખાસ કરીને ગામમાં સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતના ઘણા કામોમાં ગામના કેટલાક વ્યક્તિઓ અવરોધ ઊભો કરી રહ્યા છે અને પાયા વિહોણી ફરિયાદ કરીને કામો અટકાવી દેવામાં આવે છે, જેને પગલે મગોદ ગામમાં વિકાસ રૂંધાયો છે. ત્યારે આજરોજ મગોદ ગામના રહેવાસીઓ આવી ખોટી અરજીઓ કરનારને ખુલ્લા પાડવા માટે ભેગા થયા હતા અને મગોદ ગામમાં લગાવવામાં આવેલી સ્ટ્રીટ લાઇટ તેમજ મગોદ ગામના પ્રાથમિક શાળામાં શૌચાલયના દરવાજા તોડવા પાછળ કોનો હાથ છે તે સાબિત કર્યું હતું. જો કે આ સમગ્ર વિવાદોમાં ખોટી રીતે ફરિયાદ અને અરજી કરનાર લોકો ગ્રામજનો માટે માથાના દુખાવા સમાન સાબિત થયા છે.
અમારે એ ખુલાસા કરવો છે કે આ ખરેખર ગામનો વિકાસ તો થતો જ છે, પણ હાલમાં જે અમે ઇલેક્શન ગયું છે ને, ઇલેક્શનમાં એ લોકો હારી ગયા છે. એક ભાઈને અગિયાર વોટ મળ્યા છે ને એક ભાઈને ચોત્રીસ પાંત્રીસ વોટ મળ્યા છે. એમ બસો ને એંસી વોટમાં વોર્ડમાંથી જો એ લોકોને અગિયાર જ ને ચોત્રીસ જ વોટ મળતા હોય તો તમને બી ખબર પડવી જોઈએ કે એ લોકોને ગામના વેલ્યુ કેટલું છે. એ લોકો ફક્ત ને ફક્ત આ ગામનો વિકાસ અટકાવવાનો છે, એના માટે એ લોકો આવું બધું કરતા છે.
કઈ કઈ બાબતોમાં કામ અટકાયું છે?
હાલમાં એ લોકોએ હમણાં જે ફરિયાદ કરી છે સ્ટ્રીટ લાઇટની કે પાંચ લાખની સ્ટ્રીટ લાઇટ એ લોકોએ ગ્રામ પંચાયત દ્વારા ખરીદી કરવામાં આવેલી છે, પણ ખરેખર ગ્રામ પંચાયત દ્વારા ખરીદી કરવામાં આવેલી નથી. એ જ્યાં અમને કોન્ટ્રાક્ટરને પૂછવામાં આવ્યું, મેં પૂછ્યું કોન્ટ્રાક્ટરને, કાલે ફોન કરેલો કે શાના માટે ખરીદી, એ લોકો કે જ્યાં પોર્ટલ પરથી ખરીદી કરવામાં આવે છે ને એ પેમેન્ટ તાલુકા જિલ્લામાંથી કરવામાં આવેલું છે ને એ લોકોએ અમને બસો ને વીસ લાઇટ આપેલી છે ને બસો ને વીસ સ્ટેન્ડ બી આપેલા છે. પણ જે જ્યાં જ્યાં લાઇટ ઉડે તે પ્રમાણે જે રિક્વાયરમેન્ટ હોય ગામ લોકોની કે સભ્ય લોકોની કે ભાઈ અહીંયા લાઇટ ઉડી ગઈ છે, તો જ્યાં લાઇટ ઉડેલી છે ત્યાં સ્ટેન્ડ ઓલરેડી રહેતું જ છે, તો સ્ટેન્ડ રહેતું છે ત્યાં લાઇટ જ લગાવવામાં આવે છે ને સ્ટેન્ડ નથી ત્યાં સ્ટેન્ડને લાઇટ બંને લગાવવામાં આવે. અને એ લોકો એમ કે એક બી સ્ટેન્ડ નવું નથી લાગેલું, તો તમે જોઈ શકો કે સ્ટેન્ડ બી નવા લાગેલા છે, પણ બધા સ્ટેન્ડ નવા નથી. પણ ખરેખર જ્યાં જેમ જેમ જરૂર પડે તેમ તેમ અમે લગાવશું. અમારા પાસે છે સ્ટેન્ડ બી છે ને લાઇટ બી છે, બધું જ છે.
ને એ સ્ટેન્ડ અમે એમ કે કે જૂના સ્ટેન્ડ બતાવો, જૂના સ્ટેન્ડ પર ઓલરેડી ત્યાં છે, સ્ટેન્ડ કોઈ કાઢી નથી નાખવામાં આવતા, બરાબર? જે જે રીતના આપણે ઘરે જ ડોલ બલ્બ ઉડી ગયો હોય તો આપણે હાથે હોલ્ડર તો નથી કાઢી લાગતા ને બલ્બ ખાલી બલ્બ જ બદલતા છે. તે રીતને આપણે સ્ટેન્ડ લાગેલું જ છે, તો આપણે ખાલી લાઇટ જ બદલેલી છે, સ્ટેન્ડ છે જ ત્યાં.
આ રીતનું જે ગામની અંદર અમુક કામો અટકાવવામાં આવી રહ્યા છે, તો તેનાથી ગામના કામને નુકસાન ખરું?
હા, ગામને નુકસાન તો ઘણું છે. અમે તાલુકા જિલ્લામાં જઈએ છે તો તાલુકાવાળા કહે છે કે તમારા પેલા બે વ્યક્તિ આવે છે, અમને વારંવાર રજૂઆત કરે કે ગામનું કામ અટકાવો, કામ અટકાવો. એટલે સાહેબ કહે કે અમે એમને ખાલી આશ્વાસન આપીને હા એમ કરીને મોકલી આપે. એ લોકો એ એ રીતના બી એ લોકોનો બી કહેતા છે કે અમે છ મહિનાથી એ લોકોને કહેતા છે, સાહેબ લોકોને બી ખબર જ છે કે એ લોકો ખાલી કામ અટકાવવા માટે બ્લેકમેલ કરતા છે ને એના લીધે જ આ લોકો આ કામ તો થતા જ છે, કામ ખાલી અટકાવતા છે, એના લીધે સાહેબ લોકો જોવા નથી આવતા. એ લોકોને બી ખબર છે કામ બરાબર જ થતા છે. હવે બીજું એ કહેતા છે કે આપણે સ્કૂલમાં બાથરૂમના દરવાજા નથી. હવે સાહેબ એ દરવાજા નથી એમ જો કહેતા હોય ને પેમેન્ટ ચૂકવાઈ ગયેલું છે, હવે એ પેમેન્ટ એમના વાઈફ એમના અંદરમાં ચૂકવાયેલું છે, ત્યારે એમણે જ નથી જોતું કે અંદર બહાર પેલા નથી એમ. જ્યારે મેં સ્કૂલમાં જ ગઈને પૂછવામાં આવ્યું ટીચર લોકોને કે તે બાથરૂમના દરવાજા હતા, એ બેન કહે કે દરવાજા તો હતા, એટલે બેને બી કીધું છે કે દરવાજા હતા જ, એટલે ખરેખર એને દરવાજા તોડી લીધા લાખેલા છે ને પછી એને ઇન્ટરવ્યૂ આપેલું છે.
હું ચંદ્રેશ કુમાર સોલંકી, વોર્ડ નંબર સાતનો સભ્ય છું. અને બીજું કે મારે અહીંયા જે લાઇટની અત્યારે માંગ વાતો ચાલે છે, તો લાઇટમાં એવું છે કે મારે ત્યાં જ્યારે પણ લાઇટની જરૂરિયાત પડે છે મારા વોર્ડ નંબર સાતમાં મતલબમાં, ત્યારે હું સરપંચશ્રીનો સંપર્ક કરું છું અને એ લાઇટો બદલાવી નાખીએ છીએ અમે. અને જ્યારે પણ બીજી કંઈ જરૂર પડે ત્યારે પણ અમે બદલાવીએ જ છીએ. આમ ને હાલમાં અત્યારે જે પણ લાઇટો છે બધી ચાલુ કન્ડિશનમાં જ છે, એ તમે જોઈ શકો છો. બાકી આ બધી વસ્તુ વાતો જે છે ખરી એ ખોટી જ છે.